ગુજરાતના સીએમ જે છે તેમણે માનવતાવાદી અભિગમ જે છે તે દાખવ્યો હોવાના સમાચાર છે અને આ કાર્યક્રમ જે હોલમાં હતો ત્યાં જ આજે એક દીકરીના લગ્ન પણ હોવાની વાત જે છે તે સીએમ સુધી પહોંચી. સીએમને ખબર પડતા જ સીધા દીકરીના કાકા સાથે સીએમ ભૂપેન્દ્ર પટેલે વાત કરી હતી. તમે તમારો પ્રસંગ ત્યાં જ સાચવી લો તેવી વાત સીએમ ભૂપેન્દ્ર પટેલે કરી છે. અમે અન્ય સ્થળે અમારો જે કાર્યક્રમ છે તે ગોઠવી દેશું, તમે તમારો કાર્યક્રમ એ હોલની અંદર જ રાખજો.
ઓકે.
મેરેજ હોય એટલે બધાની આપની મુશ્કેલી હું સમજી શકું.
ના ના, ચોક્કસ સાહેબ.
મેં કહું બીજો હોલ મળે તો તમારો, એટલે તમારો સમયે તમારે કરજો જ ત્યાં. અમે અહીંયાથી ના પાડી દીધી છે.
ઓકે, ના ના ના, ચોક્કસ સાહેબ, thank you sir, આટલું તમે આભાર.
હા હા હા, છતાં બી કઈ તકલીફ હોય તો આ નંબર છે, તમ તાર વાત કરજો.
ચોક્કસ સર.
હા.
ચોક્કસ ચોક્કસ સરજી, ચોક્કસ સાહેબ.
ગુજરાતના સીએમને મૃદુ અને મક્કમ સૌ કોઈ લોકો કહે છે, પરંતુ એ વાતને સાર્થક જે છે તે આજે સીએમ ભૂપેન્દ્ર પટેલે કરી છે. આવતીકાલે જામનગરની અંદર એક કાર્યક્રમ સીએમનો હતો, એ ટાઉન હોલમાં રાખવામાં આવ્યો હતો, પરંતુ એ જ જગ્યાએ એક દીકરીના લગ્ન પ્રસંગનો કાર્યક્રમ હતો અને અચાનક એ સીએમને જાણ થઈ છે. ગુજરાતના સીએમ જે છે તેમણે માનવતાવાદી અભિગમ જે છે તે દાખવ્યો હોવાના સમાચાર છે. મૃદુ અને મક્કમ સીએમએ માનવતા દર્શાવી છે. જી હા, જામનગરથી મોટા સમાચાર કે જે આવતીકાલે સીએમનો એક પ્રોગ્રામ જે છે તે તો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને આ કાર્યક્રમ જે હોલમાં હતો ત્યાં જ આજે એક દીકરીના લગ્ન પણ હોવાની વાત જે છે તે સીએમ સુધી પહોંચી. સીએમને ખબર પડતા જ સીધા દીકરીના કાકા સાથે સીએમ ભૂપેન્દ્ર પટેલે વાત કરી હતી. જામનગરના પરમાર પરિવારની દીકરી સંજના છે, તેમના લગ્ન પ્રસંગ એ જ હોલમાં રાખવામાં આવ્યા હતા જ્યાં સીએમનો કાર્યક્રમ હતો. સીએમ અને દીકરીના કાકા વચ્ચેની વાતચીતનો ઓડિયો પણ જે છે તે સામે આવ્યો છે અને સીએમએ એમના કાકાને કહ્યું કે અમારા કાર્યક્રમ માટે તમે એ હોલ ન બદલશો, તમે તમારો પ્રસંગ ત્યાં જ સાચવી લો તેવી વાત સીએમ ભૂપેન્દ્ર પટેલે કરી છે. અમે અન્ય સ્થળે અમારો જે કાર્યક્રમ છે તે ગોઠવી દેશું, તમે તમારો કાર્યક્રમ એ હોલની અંદર જ રાખજો. દીકરીના પરિવારની ચિંતા એ આપણી ચિંતા, આ વાત સીએમ ભૂપેન્દ્ર પટેલે કરી છે. અને છેલ્લે જતા જતા એવું પણ કહ્યું કે છતાં પણ તમને કોઈ તકલીફ હોય તો આ નંબર જે છે તેના પર જાણ કરજો. મુખ્યમંત્રીના આદેશના પગલે કાર્યક્રમનું સ્થળ જે છે તે પણ બદલી દેવાયું છે. ત્યારે ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલે ફરી એકવાર માનવતા જે છે તે દર્શાવી છે અને મૃદુ અને મક્કમ આ સ્લોગન ભૂપેન્દ્રભાઈ પટેલ વિશે જે સૌ કોઈ લોકો બોલે છે, પરંતુ આજે ખરેખર જે શબ્દ અને એનો જે શબ્દને સાર્થક જે છે તે કરતા cm bhupendra patel દેખાઈ આવ્યા છે. સીધા જ એમણે પોતાની જનતા માટે થઈને એ કાર્યક્રમનો હોલ જે છે તે બદલી દીધો છે અને પ્રસંગ કે જ્યાં દીકરીના લગ્ન એ શાંતિથી કરી શકે અને સાથે જ જે દીકરીના પરિવાર છે તેમને પણ કહ્યું કે જે સમયે અમને ખબર પડી કે અમે જે હોલની અંદર કાર્યક્રમ દીકરીના લગ્ન પ્રસંગ રાખ્યા છે એ જ હોલની અંદર સીએમનો પણ કાર્યક્રમ છે, એટલે દીકરીનો પરિવાર ચિંતામાં મુકાયો હતો અને માત્ર એક જ દિવસમાં અન્ય હોલમાં કેવી રીતે બધું મેનેજમેન્ટ કરવું તેને લઈને ખૂબ મુશ્કેલી જે છે તે અનુભવાઈ રહી હતી. એ દરમિયાન cm bhupendra Patel સીધા જે દીકરીના કાકાને ફોન કર્યો અને કહ્યું કે તમે તમારો જે કાર્યક્રમ છે એ હોલની અંદર જ કરજો, અમે અમારો કાર્યક્રમ અન્ય સ્થળ પર કરી લેવાના છે. આ વાત cm Bhupendra પટેલની છે. હાલ એક ઓડિયો પણ જે છે તે સામે આવ્યો છે, જેમાં cm bhupendra patel અને દીકરીના કાકા વચ્ચે એક વાતચીત થઈ છે. વાતચીત દરમિયાન શું થઈ વાત, આવો એ પણ સાંભળીએ.
હલો.
હાલો.
હા, મેં કોઈ તમારા મેરેજ હતા, અમારે ત્યાં આ લોકો પ્રોગ્રામ કરવાનું કહેતા હતા, પણ અમે ના પાડી છે કે ભાઈ એવું નહીં કરો તમે, મેરેજ હોય એટલે બધાની આપની મુશ્કેલી હું સમજી શકું.
હા, ટાઉન હોલમાં. ઓકે. ના ના, ચોક્કસ સાહેબ.
મેં કોઈ બીજો હોલ મળે તો તમારો, એટલે તમારા સમયે તમારે કરજો જ ત્યાં, અમે અહીંયાથી ના પાડી દીધી છે.
ઓકે, ના ના ના, ચોક્કસ સાહેબ, thank you sir, આટલું તમે આભાર.
હા હા હા, છતાં બી કઈ તકલીફ હોય તો આ નંબર છે, તમે તાર વાત કરજો.
ચોક્કસ સર.
હા, ઓકે, હા હા, ભલે.
ચોક્કસ ચોક્કસ સરજી, ચોક્કસ સાહેબ. ઓકે.
હલો.
હાલો.
હા, મેં કોઈ તમારા મેરેજ હતા, અમારે ત્યાં આ લોકો પ્રોગ્રામ કરવાનું કહેતા હતા, પણ અમે ના પાડી છે કે ભાઈ એવું નહીં કરો તમે, મેરેજ હોય એટલે બધાની આપની મુશ્કેલી હું સમજી શકું.
હા, ટાઉન હોલમાં. ઓકે. ના ના, ચોક્કસ સાહેબ.
મેં કોઈ બીજો હોલ મળે તો તમારો, એટલે તમારા સમયે તમારે કરજો જ ત્યાં, અમે અહીંયાથી ના પાડી દીધી છે.
ઓકે, ના ના ના, ચોક્કસ સાહેબ, thank you sir, આટલું તમે આભાર.
હા હા હા, છતાં બી કઈ તકલીફ હોય તો આ નંબર છે, તમે તાર વાત કરજો.
ચોક્કસ સર.
હા, ઓકે, હા હા, ભલે.
ચોક્કસ ચોક્કસ સરજી, ચોક્કસ સાહેબ. ઓકે.
તો જે રીતે તમે આ ઓડિયો સાંભળ્યો તેમાં cm bhupendra patel અને એ દીકરી સંજના છે તેમના કાકા એ બંને વચ્ચે વાતચીત થઈ અને હોલ ન બદલવા માટે cm Bhupendra પટેલે આગ્રહ કર્યો કે તમે તમારો લગ્ન પ્રસંગ ત્યાં જ કરો, દીકરીના લગ્ન હોય છે, સ્વાભાવિક છે, દોડાદોડી હોય છે, એટલા માટે તમે તમારો કાર્યક્રમ ન બદલો, દીકરીના લગ્ન ત્યાં જ કરો, અમે અમારો કાર્યક્રમ જે છે તે અન્ય સ્થળ પર ગોઠવી લેશું. આ પ્રકારની વાત અને cm Bhupendra પટેલનું આ ઉમદું કામ જે છે તે આજે લોકમુખે ફરી એકવાર ચર્ચાઈ રહ્યું છે.